નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ દાળ ભાત ખાતા લોકો માટે મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વાસી ચોખામાં એક ખતરનાક બેક્ટેરિયા હોય છે અને તે ફૂડ પોઈઝનિંગનું કારણ બની શકે છે. આ બેક્ટેરિયા વાસી ચોખામાં ઝડપથી વધે છે. ડોક્ટરે જણાવ્યું કે ચોખા રાંધ્યા પછી કેટલા સમય સુધી તે ખાવા જોઈએ. ભારતમાં ચોખા સૌથી વધુ ખાવામાં આવતો ખોરાક છે અને લગભગ બધા જ ઘરોમાં રાંધવામાં આવે છે. ભાત ખાવાથી શરીર માટે ઘણા ફાયદા થાય છે, પરંતુ ક્યારેક ભાત સ્વાસ્થ્ય માટે પણ ખતરનાક બની શકે છે. જ્યારે તમે વાસી ચોખા ખાઓ છો ત્યારે આવું થાય છે. ઘણા લોકો એવા છે જે વાસી ચોખા ખાય છે. વાસી ચોખાનો અર્થ એ નથી કે ભાત એક દિવસ જૂનો હોવો જોઈએ. એક કલાક પહેલા રાંધેલા ભાતને ફ્રીજમાં રાખવાથી પણ વાસી થઈ શકે છે. ભારતના પ્રખ્યાત પોષણ કોચ રાયન ફર્નાન્ડોએ જણાવ્યું છે કે વાસી ચોખા તમારા પેટને એટલું નુકસાન પહોંચાડી શકે છે જેટલું તમે કલ્પના પણ ન કરી શકો. તેનું કારણ બેસિલસ સેરિયસ બેક્ટેરિયા છે, જે ગરમીથી પણ મરી શકતો નથી. કોચે જણાવ્યું કે આ ખતરનાક બેક્ટેરિયા કાચા ચોખામાં જોવા મળે છે, જે ભારે નુકસાન પહોંચાડે છે. આ બેક્ટેરિયા ગરમીથી પ્રભાવિત થતો નથી, એટલે કે ભાત રાંધ્યા પછી પણ તે ખતમ થતો નથી. તે ખતરનાક પણ છે કારણ કે તે યોગ્ય સમયની રાહ જુએ છે અને તેના વિકાસ માટે યોગ્ય સમય એ છે કે જ્યારે તમે ચોખા રાંધો છો અને તેને રાખો છો, એટલે કે જ્યારે તે વાસી થઈ જાય છે અને તમે આ વાસી ખાઓ છો ત્યારે નુકસાન કરે છે.